ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, તમને બધાને મારો અવાજ દેખીને તો ખબર પડી જ ગઈ હશે કે ભાવાજીને મોનો ના મોનો કોઈ પ્રોબ્લેમ આવ્યો છે. તો મારા ભાઈ કાલનો ખતરનાક એક પ્રોબ્લેમ આવ્યો છે. રાતે લગભગ અગિયાર વાગે અમુક ગયો ને ત્યાં બાદ તો તમને ભાગ દેખાતો છે, કદાચ સરખો નહીં દેખાતો, નજીકથી બતાવજો. આ બાજનો ભાગ જે કોન ખરો ને એકદમ ખતરનાક પકડાઈ ગયો છે. એટલે આખી રાત તો મારા ભાઈ મને કત્તી ઊંઘ આવી નહીં અને શરદી બહુ જમી ગઈ છે. તો આજે અમે લોકો જઈએ છીએ મારા નજીકના એક હોસ્પિટલમાં, તો જઈને દવા કરાવીએ, બરોબર. આ કોનમાં કદીક બોલે ને તો એકદમ પેલા શું કે જમ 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 એવું થાય છે. એટલે મારા ભાઈ ખતરનાક શરદી થઈ ગઈ છે, જકરાઈ ગયું છે.
જકડાઈ ગયે જકડાઈ ગયું છે તમારા આ બધનો ભાગ.
તો જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાર્દિકભાઈ બે જઈએ અને દવા કરાવીએ. ગાઈઝ, ગાડી પર તો દૂરે ઘણી પડી છે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોભોઈ માનવ હોસ્પિટલમાં અને વય આપણે દવા કરાવવાની છે. ગાઈઝ, ફાઇનલી દવા લેવાઈ ગઈ છે મારા ભાઈ. એક નોની બાટલી આલી છે અને એક ઇન્જેક્શન આલી છે. અને નવરાત્રીમાં જવા ના પાડી છે, એટલે તમને બધો નવરાત્રીના વ્લોગ નહીં જોવા મળે. જો આપણે કમ્પ્લીટ રિકવર થઈ જાય તો તમને બધાનો વ્લોગ જોવા મળી જશે. એટલે હેડો બેસી જઈએ, ઘેર જઈએ, મસ્ત ખાઈએ અને આરામ કરીએ. ગાઈઝ, આપણે અમે ઘેર આવી ગયા છીએ અને જો આ બધો થોડોક સામાન લીધો છે, કેળો, સફરજન એવું બધું. બાકી વાતાવરણ તો જોવા મળે ભાઈ, વાદળો તો જોરદાર લાગ્યું છે. જોણી કેનેડા અથવા તો ઇંગ્લેન્ડમાં ફરતા એને એવી ફીલ થાય છે વાદળો જોઈને તો. કારણ કે આ વાદળો આવી તો જ જગ્યાએ જોવા મળતો હોય બધો. નહીં હાર્દિક? હા. એ મિત્રો, દવા લઈને આપણે ઘેર આવ્યા, એના પછી તો ખાઈને દવા કરીને મૂંગી જ ગયો હતો. તો સીધો ચાર વાગે ઉઠ્યો છું અને અત્યારે સાડા ચાર વાગ્યા છે. મસ્ત આરામ કર્યો, સફરજન ખાઈ લીધું છે અને અમે થોડું અમારે હિંમતનગર એક કોમ છે તો અમે તો જવાના છીએ, બરોબર. વિક્રમભાઈ અત્યારે આવ્યા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સોલ્લો બોલ્લો કર્યો છે ને માતાજીનો?
હાવ.
અત્યારે કર્યું, શું કર્યું?
હાવ.
સરસ સરસ. નવરાત્રીમાં કેવી મજા આવે છે?
મજા આવે છે.
મજા આવે છે ને?
હા.
તમારા ઘડિયાળમાં જોવા કેટલા વાગ્યા છે એ જોઈને કે મને ત્રણ વાગ્યા છે, બરોબર.
ત્રણ.
અને વય કેટલા વાગ્યા છે તારા ઘડિયાળમાં?
સાડા ચાર.
સાડા ચાર. તો એ ત્રણ સાડા ચાર, સાડા ચાર જો ત્રણ વાગ્યા, સાડા ચાર તો શી આગળ કમ્પ્લીટ. અમદાવાદના મોસ્ટ વાયરલ વડાપાવ ગર્લ એટલે કે અમદાવાદી વડાપાવ ગર્લ આપણા આજે હિંમતનગરમાં આવવાના છે. તો આજે આપણે મિટિંગ એ થવાની છે એમના જોડે અને બહુ મજા આવવાની છે. આજે આપણે વડાપાવ પણ ટ્રાય કરવાના છે, બરાબર છે. એક જ દિવસમાં લગભગ પહેલા દિવસે એને વડાપાવ બનાવ્યા ને તો એકસો વીસ વડાપાવ એને બનાવ્યા હતા અને તાત્કાલિક એકસો વીસ વડાપાવ વેચાઈ ગયા હતા. એટલે એ એની માર્કેટ તો અત્યારે હાલમાં તો બૂમ પડાવે છે વડાપાવની.
હમ.
ગાઈસ, ઢોરણ છૂટવાનો એ ટાઈમ થઈ ગયો છે. એ બે પાંચ વાગે છૂટતો હોય છે. જુઓ, આ દેખો, બધી બેહો બેહો દેખો આ રસ્તા પર. એટલે ગામડામાં તો મારા ભાઈ તમને આવું બધું જોવા મળે, બેહો છે, ગાયો. ખાસ કરીને તો લોકો છે ને ગાયો સરાવવામાં નહીં સરાવવા માટે નહીં જતા, બરોબર છે. કૃષ્ણ ભગવાન હતા ને ત્યારે એવા ગાયો સરાવવા માટે જતા હતા, બરાબર. બાકી અત્યારે તો બધા બેહો જ સારતા હોય છે.
એમાં અમારામાં ગાયો સારવા જોઈ.
કોણ?
હિન્દીમાં હો.
હા, દિનેશ કાકુને ગાયો સારવા જોઈએ છે. દેશી છે છે કઈ અંગારી?
દેશી.
બરોબર, દેશી ગાયો. વિક્રમભાઈના માસા. ગાઈઝ, ગરમી ખતરનાક લાગે છે. અને આજ તો હાર્દિકભાઈ બંબામાં મેલી છે ગાડી.
જેમ તેમ જાય છે બોમ્બે, જેમ તેમ જાય છે.
જેમ તેમ પણ આપણી રાખો, બંબામાં મેલી. બોયઝને તો વધારે દુઃખ લાગતું હોય ને, તેની ગાડી પર જ્યારે સ્ક્રેચ પડે ને તો બોયઝને વધારે વધારે દુઃખ લાગતું હોય છે. જો આજે આ સામાન દેખ સ્ક્રેચ નવું પાડે છે. કોંગ્રેચ્યુલેશન્સ. હું આવું છું લ્યા, thank you તો કે આગળ આગળ પેલું બાજુ. હા, તો મિત્રો જોઈ લો, આઈના પટ્ટી છે અને આ છે વડાપાવ. અમદાવાદમાં તો મોસ્ટ વાયરલ છે અને આપણા હિંમતનગરમાં એમ આવી ગયા છે મેડિકલ કોલેજ આગળ, બરાબર. અને આ જો અમારા હિંમતનગરના ફેમસ ઇન્ફ્લુએન્સર છે ધર્મેનભાઈ. આ બાજુ વિક્રમભાઈ જમે છે. કેવા લાગે લ્યા અમદાવાદી વડાપાવ?
એક નંબર.
બરાબર. સાથે આ પટ્ટી વડાપાવ એ ખાજે, આ પટ્ટી હો ભાઈ, એનો બી કંઈક અલગ જ ટેસ્ટ હે.
હમ
હા, એ કુછ નયા હે. હા, જો મિત્રો, અમારા નજીકના ગામના એ બધા વડાપાવ ખાવા માટે આવ્યા છે, ભાવપુર ગામના. કાકા, કેવા લાગ્યા પટ્ટી વડાપાવ?
મસ્ત લાગે હો.
એક નંબર લાગ્યા કે?
એક નંબર.
બધા ખાધા હે ને?
હા હા.
હાવ હાવ.
કાકા, કેવો લાગે વડાપાઉં?
બહુ સરસ સરસ.
પટ્ટી કેવી લાગી પટ્ટી?
પટ્ટી સારી, સ્વાદિષ્ટ અને મીઠાઈ.
ખરેખર બીજી વખત આ હેક નહીં આવો?
ખરેખર મસાલેદાર. ના, ચોક્કસ. રોજ આવવાના અમે તો.
અરે વાહ વાહ.
રોજ આવવાના. ઘર આગી મજા રોજ આવવાના.
મિત્રો, આજે આપણે હિંમતનગર આવ્યા હતા અને પટ્ટી વડાપાવનો આજે આપણે ટેસ્ટ કર્યો છે. અમદાવાદી વડાપાવ ગર્લ પણ અહીંયા હાજર છે. તો પહેલા આપણે વિક્રમને પૂછીએ. વિક્રમ, પટ્ટી વડાપાવ તને કેવા લાગ્યા?
એક નંબર.
એક નંબર લાગ્યા ને? અને અમદાવાદી વડાપાવ ગર્લ અહીંયા પણ હાજર છે. પહેલા તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા દી.
કેમ છો, મજામાં?
બસ મજે મેં.
તમને આ કઈ રીતના આઈડિયા આવ્યો કે આપણે આ વસ્તુ સ્ટાર્ટ કરવી છે, અમદાવાદી વડાપાવ ગર્લ ને એવું?
सॉरी बट मुझे हिंदी में बोलो आप, क्योंकि मेरे को गुजराती समझ में नहीं आती अच्छे से।
अच्छा, मैडम को गुजराती समझ में नहीं आती, तो अब हम हिंदी में स्टार्ट करेंगे कि आपको कैसे आइडिया है कि भाई ये करना है।
ये एक्चुअली मैं प्रॉपर पहले तो दिल्ली से हूँ, मैं यहाँ की हूँ नहीं।
दिल्ली से हो आप?
या प्रॉपर दिल्ली से हूँ मैं। तो अहमदाबाद में या अहमदाबाद में मुझे चार साल हो गए हैं।
दिल्ली से हो और गुजरात में स्टार्ट किया है ना? अच्छा।
वड़ा पाव का मैंने अभी अ, पूरा अ, पिछला जो साल निकला उसी में मतलब किया है मैंने, एक साल हुआ है स्टार्ट किया है।
अच्छा।
एंड मैं जॉब करती हूँ और मैं मेकअप आर्टिस्ट भी हूँ।
अच्छा, मतलब तीन काम आप एक साथ कर रहे हो अभी?
तो ऐसे मेरे फ्रेंड हैं, उन्होंने ऐसे तीन काम एक साथ ऐसा बोल सकते हैं।
अच्छा।
तो मेरे फ्रेंड ने मुझे आइडिया दिया कि यहाँ पे ना ऐसा वड़ा पाव नहीं मिलता।
हाँ हाँ। अच्छा।
तो मैंने बोला कि हाँ ये बात सही है कि यहाँ पे वड़ा पाव नहीं मिलता है, फ्राई मिलता है।
हम्म हम्म हम्म।
तो मेरे फ्रेंड ने बोला कि अपना मुंबई स्टाइल वड़ा पाव जो पट्टी है हम वो देते हैं।
अच्छा। हाँ हाँ।
मैं पट्टी क्या होती है, मतलब मिर्ची तो पता है, पट उन्होंने बोला इस तरीके से ना आपको या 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 वो मेरे मतलब बोलते हैं थोड़ा गुजरात के लोग एंड मिर्ची को पट्टी बोलते होंगे।
अच्छा। हाँ हाँ। वो भी हमने भी पहली बार सुना, मतलब पट्टी ऐसा है। हम्म। अच्छा, हाँ हाँ, पट्टी बोलते हैं।
तो मेरे फ्रेंड ने बोला कि हम ना मुंबई स्टाइल वड़ा पाव एंड पट्टी उसका कॉम्बिनेशन बनाते हैं और तुम ना अ, घर पे ट्राई करो।
हम्म। अच्छा। हम्म हम्म। अच्छा।
अभी मैंने बोला, एक होता है कि वहाँ दिल्ली से फिर यहाँ पे फिर खुद एक कोई है नहीं आसपास, तो ऐसा हुआ हो जाएगा।
हम्म। अच्छा। हो जाएगा।
मैंने एंड थ्री मतलब प्रैक्टिस की।
मतलब आपने पहले घर में बनाया होगा ना वड़ा पाव, फिर सबको टेस्ट करवाया होगा, ऐसा होगा ना?
या या घर में बना बना के खिलाया सबको मैंने।
हाँ, फिर आपको आइडिया है कि अच्छा।
बहुत मतलब बहुत मेहनत की कि चलो। फिर मैंने बोला अभी कार्ड ही स्टार्ट, हमने कार्ड लिया अपना बनवाया।
हम्म। हाँ हाँ।
उसके बाद बहुत मुश्किल थी, इजी बात तो नहीं है।
हाँ, क्योंकि वुमेन के लिए तो कुछ भी चीज़ बहुत मुश्किल होती है।
<chuckles> और मेन चीज़ क्या है, वो मेरे लिए प्रॉपरली नया नई जगह है।
अच्छा।
अगर अ, मैं वहाँ से स्टार्टिंग से ही रह रही हूँ तो मुझे प्रॉब्लम नहीं कि मुझे पता है इसको यहाँ मिलेगा, यहाँ मिलेगा।
हम्म। अच्छा।
मैंने मैंने सबको पूछा ये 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 सब्जी कहाँ पे मिलेगी, ये कहाँ मिलेगा, पूछ पूछ के जाती रही।
हाँ। अच्छा।
फिर स्टार्ट किया, सबको बहुत पसंद आया वड़ा पाव।
हाँ हाँ।
उन्होंने बोला ऐसा वड़ा पाव ही चाहिए यहाँ के लोगों को।
हम्म। अच्छा।
अभी हमने कार्ड पर मतलब कार्ड किया। अभी फर्स्ट दिन क्या हुआ, बहुत तेज बारिश आ रही थी, ट्वेंटी नाइन अगस्त या दो हज़ार चौबीस में या।
हम्म। अच्छा, ट्वेंटी नाइन अगस्त चौबीस में। अच्छा।
तो अभी मेरा दिमाग काम नहीं कर रहा है कि बारिश हो रही है और इंसान मतलब एक होता है ना कि एक टाइम के बाद ऐसा होता है कि अब तो नहीं होगा।
हाँ, अब नहीं होगा वही चीज आता ही है, मतलब वो समय आता है।
मेरे फ्रेंड ने बोला होगा, तुमसे ही होगा, डन।
हम्म हम्म।
एक घंटे में वन ट्वेंटी वड़ा पाव खत्म।
खत्म।
ऐसा एक अंदर से पावर आई कि वाओ ये कैसे हो सकता है, क्योंकि ये ना एक शर्म, एक जो नर्वस जैसा होता है ना, वो सब खत्म हो गया।
हाँ, हो सकता है, अब हम कर सकते हैं हम ये। हाँ। अच्छा, खत्म हो गया।
तो ऐसा हुआ कि वाह बहुत अच्छी बात है। फिर अगले दिन हमने बढ़ाते रहे।
अच्छा।
तो क्या हुआ, स्टॉक जितना बढ़ा रहे हैं ना दो दो घंटे में खत्म हो रहा है।
हाँ हाँ। अच्छा।
पाँच सौ वड़ा पाव, छह सौ। अभी खुद की भी एक कैपेसिटी है क्योंकि खुद को ही करना है।
छः सौ। हाँ हाँ। अच्छा।
फिर अ, पुलिस ट्रैफिक के चक्कर में पुलिस वाले थोड़ा ऐसा बोल रहे थे कि मैम ट्रैफिक हो रहा है आपके चक्कर में।
हम्म हम्म हम्म। हाँ हाँ।
फिर हमने उसी जगह एक शॉप ली, तो वहाँ पे भी अंदर शॉप है एंड बाहर रेडी है।
अच्छा। अच्छा।
इतनी लाइन लंबी लंबी जा रही है, मतलब चार बजे स्टार्ट करते हैं, साढ़े छः सात बजे ख़त्म।
हाँ हाँ। अच्छा,
अभी कैपेसिटी खुद की भी ख़त्म हो गई है।
मतलब अहमदाबाद में यहाँ पर ट्रेंडिंग आ गई वड़ा पाव में, अहमदाबादी वड़ा पाव, जैसे वो दिल्ली वड़ा पाव था वैसे।
या या ऐसा ही है कि <chuckles>
अच्छा।
तो बहुत मतलब उस टाइम में ना मतलब ऐसा हुआ कि जो वड़ा पाव अपना, और सभी ऐसा अच्छा रिव्यू देते थे कि बहुत टेस्टी वड़ा पाव है।
और अभी मैडम आपने जो हिम्मतनगर में अभी फ्रेंचाइजी आपका दिया है वो कौन से नंबर का है?
यस, वो है सेवेंटी वन।
Seventy one.
या
और अ, अभी मतलब ये कितने साल से आप कर रहे हैं?
अभी पूरा एक साल हुआ है।
एक साल हो गया है और एक साल में इतना आपका फास्ट इन ग्रोथ हो गया है ना?
या एक साल। ये थोड़ी मेहनत है, थोड़े भगवान जी का एक आशीर्वाद समझ के, फैमिली आज पब्लिक का बहुत सपोर्ट मिला, फैमिली सपोर्ट कर रही है।
हाँ, भगवान जी का भी है, पब्लिक का भी है। और क्योंकि लड़की कुछ भी करती है ना तो घर में से कोई मतलब कहना चाहिए नहीं भाई हम है साथ में, तभी तो लड़की कुछ करेगी ना।
या ये है, ये है। Yes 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 yes
तभी ये वीडियो पूरा इंडिया दिख रहा है मान लो कि, तो सभी लड़कियों को आप क्या कहना चाहोगे?
yes. मैं बस इतना ही कहूँगी कि जो एक लड़की कर सकती है ना, वो भाई दुनिया में कोई भी नहीं कर सकता।
अच्छा,
एक लड़की मतलब कहते हैं ना, एक नारी सब पे भारी, वही वाला हाल है।
हाँ हाँ हाँ, कर सकते।
<laughs> तो लड़कियां सब कुछ कर सकते हैं। मैं तो खुद बोलती हूँ, मेरी उम्र अभी तेईस साल की है, मतलब मैं तेईस साल की हूँ।
अच्छा, मतलब लड़की की उम्र पूछ सकते हैं और कह सकते हैं।
मैं सोचती हूँ मतलब मुझे कोई प्रॉब्लम नहीं है।
<laughs> अच्छा, हाँ,
मैं तो बत, कोई पूछ, सब पूछते हैं मेरे से कितने साल के हो, या ट्वेंटी थ्री, ट्वेंटी थ्री क्यों, बट इतना ज़्यादा, ये होना चाहिए।
हम्म, है होना ही चाहिए ना, क्योंकि ट्वेंटी थ्री में इतनी फ्रेंचाइजी ओपन होना मतलब बहुत बड़ी बात है।
<laughs> Yes yes sir,
Okay, thank you madam.
welcome.
મિત્રો, ફાઇનલી આપણે હવે નીકળ્યા છીએ ઘરે અને મારા ભાઈ જુઓ, મારા મમ્મી અને પપ્પા માટે પણ આપણે પટ્ટી વડાપાવ લીધા છે, બરોબર? અને આ વિક્રમે એના મમ્મી પપ્પા માટે લીધા છે.
અંદર પટ્ટી નહીં.
પટ્ટી શું જીતા ખાઈ ગયો?
હવ હા, એ પૂરો થઈ જશે હમણાં.
અલે અરે ભૂકા કાઢ નાખવાના, ખાવાના જ ને ભૂકા જ કાઢવાના, બરોબર?
હા, આજમાં ભાઈ.
તો લેડો ગાઈસ, ઘેર જઈએ આપણે અને મમ્મી પપ્પાના ટેસ્ટ કરાવીએ પટ્ટી વડાપાવ. મિત્રો, આઠ વાગ્યા ત્રણ મિનિટથી છે અને આપણે ઘરે આવી ગયા છીએ અને મારા ભાઈ શરદી તો બહુ ખતરનાક શરદી થઈ ગઈ છે. આ કોનમાં તો કશું સંભળાતું નહીં, જેમ પડદો કે બધું બંધ કરી દીધો હોય ને એવું થઈ ગયું છે. એટલે એમ તો સંભળાય તો ખરું, પણ આમ આખું કે સ્ટોક થઈ ગયું છે, બરોબર? કારણ કે શરદી છે ને આ બાજના ભાગમાં બહુ બધી પેકો પેક થઈ ગઈ છે, એટલે થોડું મૂડે નર્વસ નર્વસ રહે છે. પણ તો બી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી રહ્યા છીએ અને ઘેર જઈને મમ્મીને અને પપ્પા બંનેને મસ્ત મજાના અમદાવાદી વડાપાવ ખવડાવીએ. હું કેવું વિકા, સિયા વડાપાવ બધા ટપ્પી ટપ્પી શું હતા?
હવ અમદાવાદી ટપકી નહીં.
પટ્ટી. હા, પટ્ટી વડાપાવ. હે હું હે ખાધા તું એ પટ્ટી વડાપાવ સેવા લાગ્યા? આ બાજુ જો હજી પટ્ટી વડાપાવ ખૂણામાં બેહીને ખવાય છે. ચમ ખૂણામાં ખવાય છે લે? આ લઈને આવે.